ઉનાથી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. ઉનાના તપોવન મંદિરમાં ચોરીની ઘટના થઈ છે. તપોવન મંદિર હનુમાનજીને પહેરાવવામાં આવેલા 12 લાખથી વધુની કિંમતના ચાંદીના દાગીના લઈને ચોર ફરાર થઈ ગયા છે. મોડી રાત્રે ચોરે આ ઘટનાને અંજામ આપ્યો હતો, ત્યારે ચોરી કરવા આવેલ ચોર મંદિરના સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ ઉઠાવીને લઈ ગયા છે. ઉના પોલીસને જાણ થતાં પીઆઈ, ડીવાયએસપી સહિતના તપોવન મંદિર ખાતે દોડી આવ્યા છે. વધુ તપાસ હાથ ધરી છે. Voice of Una, Hussain Bhadarka.
આપનો પરિચય?
મારું નામ નટુલાલ કરશનદાસ દેવમોરારી. છેલ્લા 16 વર્ષથી અહીંયા સેવા પૂજાનું કામ કરું, મેનેજિંગ ટ્રસ્ટી છું.
બાપુ, આ મંદિરમાં ચોરી થઈ છે, શું કહેશો? કઈ રીતે ખબર પડી, કોને જાણ કરી અને તમને ક્યાં કઈ રીતે ખ્યાલ આવ્યો અને શું શું ચોરી થઈ છે?
મારો દરરોજ ઉઠવાનો સમય 3:30 વાગ્યાનો છે અને 4 વાગે નાહીને પછી હું બહાર આવું છું. આજે હું લગભગ 4:30 પછી બહાર આવ્યો અને ભગવાનના દર્શન કરવા અંદર બાપુના રૂમમાં ગયો, ચરણ પાદુકાના, તો ત્યાં બધું વેરવિખેર પડ્યું હતું. એટલે મને એમ થયું કે બિલાડી ઘરી ગઈ હશે, તો આ બધું ફોટા પછાડી દીધા. પછી બીજા રૂમમાં ગયો તો ત્યાં જાળીની ગ્રીલ તૂટેલી હતી અને કેમેરા બધું લઈ ગયેલા હતા. એટલે મને ખ્યાલ પડ્યો કે કોઈ આવ્યું છે અને લાઇટો બધી બહારની મેં જોઈ તો બંધ હતી. તો મને એમ થયું કે મંદિર જ તૂટ્યું લાગે, ચોર લાઇટો એટલે જ બંધ કરી. પછી મેં રાણા સાહેબનો મારી પાસે નંબર હતો, કે રાણા સાહેબનો, એટલે મેં એમને ફોન કર્યો. સાહેબ કે મારી બદલી થઈ ગઈ, હું ચૌધરી સાહેબને ફોન કરું છું અને હમણાં કોઈ આવી જશે. પછી
શું શું ચોરી થઈ છે?
ચોરીમાં હનુમાનજીના જે દાગીના હતા, હનુમાનજીને હમણાં અમે ચાંદીની ફ્રેમ ચડાવી હતી 8 કિલો, એ લઈ ગયા, કાઢીને લઈ ગયા. પછી મુગટ લઈ ગયા, 2 ગદા લઈ ગયા અને 4 ચાંદીની માળા લઈ ગયા.
પરિચય?
રમેશભાઈ ભીમાભાઈ કામલિયા, ગામ ચાંચકવડ, તપોવનનો ટ્રસ્ટી છું.
રમેશભાઈ, તપોવન મંદિરમાં ચોરી થઈ છે, શું કહેશો?
તપોવન મંદિરમાં મને બાપુનો 5 વાગે ફોન આવ્યો કે તું વહેલો આવ્યો, અહીંયા ચોરી છે. એટલે હું આવ્યો એટલે જોયું એટલે બધું સીસીટીવી ફૂટેજ ને એ બધું હતું એ લેતા ગયા ને અંદાજિત ચાંદી 18 લાખ રૂપિયાની આસપાસ ચાંદીના હે ઘરેણા દાદાના.
કઈ રીતે ચોરી થઈ એવું તમને અંદાજ છે?
કઈ રીતે એટલે આમ ઓલી નદી, અહીં અમારે નદી જાય છે, નદીમાંથી આવેલા છે ને એવા પગુના હગડ ને એવું મળે છે. બાકી તો અટાણે પોલીસની તપાસ ચાલુ છે.
મંદિરમાં મૂર્તિના આભૂષણ અને બીજી જગ્યાએથી શું શું લેવામાં આવ્યું છે?
મંદિરના આભૂષણ ગયા, પછી બે દાનપેટી તોડીને લઈ ગયા, પૈસા રોકડા, ને બાકી સીસીટીવીનું ઓલું હતું એ લેતા ગયા.
શું છે, પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ?
હા, પોલીસ રાતે 5 વાગે આવી ગઈ હતી ઘટના સ્થળે, 5:30 6ના ગાળામાં. અત્યારે ડીવાયએસપી સાહેબ, એ ભાઈ પીઆઈ સાહેબ બધા છે, એલસીબી, એસઓજી.
શું માંગ છે તમારી?
માંગ તો આ વહેલી તકે ચોર પકડાય એવું માંગ કરીએ.
પરિચય?
મારું નામ કામળી અક્ષય વાલાભાઈ. હું અહીં બાજુમાં વાડી વિસ્તારમાં રહું છું.
અક્ષયભાઈ, તપોવન મંદિરે ચોરી થઈ છે, શું કહેશો?
તપોવન મંદિરે ચોરી થઈ ત્યારે સવારમાં બાપુનો વહેલો ફોન આવેલો કે ભાઈ, તપોવન આશ્રમે આવો ને, બધા આજુબાજુના વાડીવાળાને ફોન આવેલો, તપોને કે ચોરી થઈ તો આવો ને. અમે અહીં આવ્યા ત્યારે આ બધું તૂટેલું હતું, આ બારી તૂટેલી હતી, ડીવીઆર અહીંથી ઉપાડી ગયા, કેમેરાનું ડીવીઆર અહીં હતું ને મંદિરમાં મૂર્તિ ચાંદી હતું એ બધું લઈ ગયા.
શું શું આભૂષણ હતા, ખ્યાલ છે તમને કાંઈ?
હા, ત્રણ ચાર માળા હતી, બે ગદા હતી અને મૂર્તિની ફરતી બાજુ ચાંદીની ફ્રેમ હતી.
કેટલા વાગે બનાવ બન્યો હોય ખબર કાંઈ?
જો હું 1:30 વાગે હું અહીંથી પસાર થયેલો મારી ગાડી લઈને, ત્યારે અહીં બધી લાઇટો બંધ હતી.
રાતના સમયે?
હા, રાતના સમયે હું અહીંથી નીકળેલો પણ આ સ્ટ્રીટ લાઇટ અને મંદિરની બધી લાઇટો બંધ હતી.
બાકી રોજ માટે લાઇટો ચાલુ હોય છે?
હા, રોજ માટે લાઇટો ચાલુ હોય અને 11, 11:30 વાગ્યા સુધી અમે અહીં બધા બેઠા હોય, પણ આજે નહોતા બેઠા.
એવું છે.